નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું અંબે સ્કૂલ અંતર્ગત આવેલી વિવિધ શિક્ષકોની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, પ્રી પ્રાઇમરી તેમજ lower primary, upper primary, secondary, higher secondary તેમજ વિવિધ શિક્ષકો માટેની આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, Applications are invited for the following position academic સત્ર એપ્રિલ જૂન બે હજાર પચીસ માટે. તમે જોઈ શકો છો, વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે, જેમાં પ્રી પ્રાઇમરી માટે મિત્રો તમે જોઈ શકો છો play center, junior K G, senior K G માટે female teachers with pleasing personality, B S c home science with H D F S, C D E C C, D E C કરેલું હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. ત્યારબાદ મધર ટીચર માટેની જગ્યા છે મિત્રો, ફોર વન એન્ડ ટુ માટે trained graduate to teach all subject, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો B A, B S c, BCom with P T C અથવા તો બીએડ કરેલું હોય. અ, તેમજ લોઅર પ્રાઇમરી પ્રાઇમરી ટીચર્સ માટેની જગ્યા છે મિત્રો, તમે જોઈ શકો છો, જેમાં English, math, science, social science, Hindi જેવા વિષયો માટે શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો B A, B S c, BCom with P T C, D El Ed તે અથવા તો બીએડની લાયકાત ધરાવતો ઉમેદવારો અહીં અરજી કરી શકશે. અપર પ્રાઇમરી તેમજ ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સ માટે જગ્યા છે મિત્રો, તમે જોઈ શકો છો, અ, ધોરણ છ થી દસ માટે, જેમાં maths, science, English, Hindi, social science, Sanskrit તેમજ ગુજરાતી માટે B A, BCom, B S B S c with બીએડની લાયકાત ધરાવતા હોય. તેમજ અગિયાર અને બાર માટે secondary, higher secondary, post graduate ટીચર્સમાં maths, English, physics, chemistry, biology, accountancy, business studies and economics માટે M A, MCom, M S c with B Ed, એમએડની શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારો અરજી કરી શકશે. કોમ્પ્યુટર ટીચર્સ માટે જગ્યા છે મિત્રો, તમે જોઈ શકો છો, એમએસ ઓફિસ, લિનક્સ, જે બી જેમાં B S c, M S c, B Tech computer science, D C A, B C A, M C A તેમજ અધર સુટેબલ ક્વોલિફિકેશન ધરાવતા ઉમેદવારો. તેમજ ફિમેલ કાઉન્સેલર માટેની જગ્યા છે મિત્રો, જેમાં B A, M A with clinical psychology કરેલું હોય. સાયન્સ લેબ આસિસ્ટન્ટ માટેની જગ્યા છે ફોર સિનિયર સેકન્ડરી માટે, ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી લેબ માટે, જેમાં ડિપ્લોમા ઇન એમએલટી, બીએસસીની લાયકાત ધરાવતા હોય. તેમજ આર્ટ એન્ડ ક્રાફ્ટ માટે A T D, diploma in visual arts, bachelor in fine આર્ટ્સની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. તમે જોઈ શકો છો, બીજી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. તેમજ ફિઝિકલ એજ્યુકેશન માટે જગ્યા છે, બીપીએડ, એમપીએડ તેમજ એક્ટિવિટી ટીચર્સ માટે music, vocal and instrumental, dance, classical, western માટે જગ્યા છે મિત્રો. Techno-savvy, motivated, competent teachers with excellent communication skill, proficiency in spoken and written English is must for all position. Candidates pursuing B Ed or intern can also apply. તમે જોઈ શકો છો, apply to the chairman within seven days with complete biodata and photograph at the above given address. તમે જોઈ શકો છો, અહીંયા ઈમેલ એડ્રેસ આપવામાં આવેલું છે મિત્રો. Resume can also be sent on email address. અહીંયા ઈમેલ એડ્રેસ આપવામાં આવેલું છે મિત્રો, તેના પર પણ તમારે મોકલવાનું રહેશે. તેમજ અહીંયા અરજી આપ- જે છે તમારી તે તમે જોઈ શકો છો, અહીંયા જે સંસ્થાનું એડ્રેસ આપેલું છે મિત્રો, ઓપોઝિટ સન સિટી, દરબાર ચોકડી રોડ, અ, મંજલપુર, અ, વડોદરા અ, ખાતે મિત્રો અરજી કરવાની રહેશે. તમે જોઈ શકો છો, અંબે સ્કૂલ અંતર્ગત વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી.